નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે કચ્છમાં જ્યારે દેશ વિદેશમાં kutch વખણાતું હોય છે અને દેશ વિદેશથી ટુરિસ્ટ જે આપણા કચ્છમાં આવતા હોય છે ને કચ્છનું ઘણું માન ને ઘણું ટુરિઝમનું આપણો અહીંયા જોવાલાયક સ્થળો છે, તેના અનુસંધાને આપણે માંડવીમાં હાલ અહીંયા કને પ્રોગ્રામ એક કરવામાં આવે છે. તો તે આજે આપણે આવ્યા અહીં માંડવી અને માંડવી જોઈશું દરિયા કિનારો અને શું છે પ્રોગ્રામ અહીંનો. તો હાલ અહીંયા પબ્લિક જોઈ શકો છો તમે, ઘણી એવી પબ્લિક અહીંયા આવી ગઈ છે ને સાંજના સમયે અહીંયા ઉદ્ઘાટન છે. તો હમણાં અહીંયા માંડવી બીચનો ફેસ્ટિવલ 2025 કાર્યક્રમ આજે શરૂ થવાનો છે. તો સાંજના સમયે અને હાલ પબ્લિક તમે જોઈ શકો છો અહીંયા ને એક્ટિવિટીમાં પણ દરેક પ્રકારની ગાડીઓ અહીંયા કને સરસ મજાનું આયોજન. તો મિત્રો, હાલ આપણે પહોંચી આવ્યા છીએ દરિયા કિનારે અને સામે જ આપણને વિશાળ એવો દરિયો જોવા મળી રહ્યો છે ને અહીંયા દરેક મનોરંજન માટે, એક્ટિવિટી માટે અહીંયા રાઈડર બાઇક જે ફોર વ્હીલ છે, ઊંટ સવારી કે ઘોડે સવારી અહીંયા કરવી હોય તો પણ અહીંયા મનોરંજન માટે ઘણી એવી સુવિધા. ટ્રાફિક બહુ વધારે છે આજે, રવિવાર છે અને આજે આપણે પ્રોગ્રામ પણ શરૂ થવાનો છે. અને અહીંયા પાણીના જે બલૂન છે તે પણ જોઈ શકો છો તમે, આખી લાઈન છે અહીંયા દરિયા કિનારે. તો મિત્રો, આપણા કચ્છની એક કહેવત છે કે kutch નહીં દેખા તો કુછ નહીં દેખા. તો આપણું kutch આજે દુનિયાભર વિશ્વમાં જે પ્રખ્યાત છે અને વિશ્વથી આપણે દેશ વિદેશોથી જે માણસો, પર્યટકો, ટુરિસ્ટો જે આપણા દેશમાં આવે છે અને ખાસ કરીને કચ્છમાં જે જોવાલાયક સ્થળો છે તેની વિઝિટ તે લેતા હોય છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આપણો જે કચ્છનો જે બીચ, જે માંડવી બીચ, તે વધારે બધાથી પ્રખ્યાત છે અને આ બીચમાં હજારો એવા સેંકડો માણસો અહીંયા દરરોજ આવતા હોય છે.
અને મિત્રો, હાલ કચ્છમાં કચ્છનું રણ એટલે સફેદ રણ, તો સફેદ રણનો પણ ઉત્સવ હમણાં ચાલુ છે. અને છારી ઢંઢ જે આપણે કહેવાય પક્ષીઓનું અભયારણ્ય, એવા અનેક કચ્છના જે સ્થળો છે તેમાં હાલ શિયાળા દરમિયાન ટુરિસ્ટો આવતા હોય છે, દેશ વિદેશથી લોકો. અને સાથે સાથ અહીંયા માંડવીમાં પણ આવે અને અહીંયા પણ મનોરંજન તેનું વધારે થાય તેને અનુલગી અહીંયા કને કાર્યક્રમ હમણાં યોજવામાં આવે છે Mandvi beach festival 2025નો. તેના વિશે માહિતી આપે આજે જાણીશું. તો મિત્રો, કચ્છના માંડવી દરિયાકાંઠે 11 દિવસીય બીચ ફેસ્ટિવલનો ભવ્ય આરંભ થવા જઈ રહ્યો છે, ત્યારે નવા વર્ષની ઉજવણી માટે માંડવી બીચ બનશે પર્યટકોનું આકર્ષણ કેન્દ્ર. પર્યટન સાથે કચ્છની સંસ્કૃતિને નવી ઓળખ, પ્રવાસીઓને અનોખો અનુભવ આપવા આ વિશેષ આયોજન થઈ રહ્યું છે. રોજબેરોજ રંગીન સાંસ્કૃતિક કાર્યક્રમો, સાહસિક રમતો અને બીચ ગેમ્સની મજા, રાત્રિ આકર્ષણો અને પરંપરાગત સ્વાદ. Kutch જિલ્લાના પ્રસિદ્ધ માંડવી દરિયાકાંઠે આજથી 11 દિવસીય બીચ ઉત્સવનો આરંભ થવા જઈ રહ્યો છે. આ ઉત્સવ 21 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર 2025 સુધી ચાલશે અને આ નવા વર્ષની ઉજવણીને વિશેષ બનાવશે. આજે સાંજે 6 વાગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ઉત્સવનું ઔપચારિક ઉદ્ઘાટન કરવામાં આવશે. કાર્યક્રમમાં પ્રવાસન મંત્રી ડૉક્ટર જયરામ ગામિત અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. પર્યટન સાથે કચ્છની સંસ્કૃતિને નવી ઓળખ. આ બીચ ઉપર ઉત્સવ માત્ર મનોરંજન પૂરતો સીમિત નથી, પરંતુ કચ્છની સાંસ્કૃતિક ઓળખને રાષ્ટ્રીય સ્તરે ઉજાગર કરવાનો પ્રયાસ છે. માંડવી દરિયાકાંઠો તેની સોનેરી રેતી, શાંત તરંગો અને મનોહર સૂર્યાસ્ત માટે જાણીતા છે. અહીંનો ઐતિહાસિક માંડવી કિલ્લો પ્રવાસીઓને ભૂતકાળની યાદ અપાવે છે. આસપાસ આવેલો વિજય વિલાસ મહેલ અને પરંપરાગત જહાજ બનાવવાની વારસો પણ અહીં વિશેષ આકર્ષણ છે. પ્રવાસીઓને અનોખો અનુભવ આપવા વિશેષ આયોજન શું છે તે પણ આપણે જાણીએ. તો બીચ ઉત્સવ દરમિયાન પ્રવાસીઓ માટે વિવિધ પ્રકારના આકર્ષણોનું આયોજન કરવામાં આવ્યું છે. મુલાકાતીઓને આનંદ સાથે સુરક્ષા મળે તે માટે તમામ વ્યવસ્થાઓ, આરોગ્ય સેવા, પીવાનું પાણી, સ્વચ્છતા સુવિધા અને સુરક્ષા વ્યવસ્થા સતત કાર્યરત રહેશે. આયોજકોના જણાવ્યા મુજબ પરિવાર સાથે આવતા પ્રવાસીઓને પણ સંપૂર્ણ અનુકૂળ વાતાવરણ મળશે.
રોજબેરોજ રંગીન સાંસ્કૃતિક કાર્યક્રમો. ઉત્સવ દરમિયાન દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં જીવંત સંગીત અને નૃત્ય પ્રસ્તુતિઓ રહેશે. સપ્તાહના દિવસોમાં જાણીતા કલાકારો મંચ પર ધૂમ મચાવશે. અન્ય દિવસોમાં યુવા અને નવા કલાકારોને પોતાની પ્રતિભા દર્શાવવાની તક પણ અહીં મળશે. આ કાર્યક્રમો કચ્છની લોક સંસ્કૃતિને વધુ નજીકથી ઓળખવાશે. સાહસિક રમતો અને બીચ ગેમ્સની મજા. બીચ ઉત્સવમાં સાહસિક પ્રવૃત્તિઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જોબિંગ, દોરડાની રમતો, ઊંટ સવારી અને વિવિધ અવરોધક રમતો દ્વારા યુવાનો માટે ઉત્સાહભર્યો માહોલ તૈયાર કરાયો છે. દરિયાકાંઠે વોલીબોલ, ફૂટબોલ, ક્રિકેટ અને ખેંચતાણ જેવી રમતો યોજાશે. આ પ્રવૃત્તિઓ પ્રવાસીઓને યાદગાર અનુભવ આપશે. રાત્રિ દરમિયાન આકર્ષણો અને પરંપરાગત સ્વાદ. સાંજ પડતા જ દરિયા કિનારે, દરિયાકાંઠે રેતી કલા, અગ્નિકુંડ, તારાઓનું પણ નિરીક્ષણ અને પ્રકાશ શો જોવા મળશે. હસ્તકલા બજાર અને પરંપરાગત ભોજનના સ્ટોલ્સ પણ આકર્ષણનું કેન્દ્ર રહેશે. કચ્છના લોકસ્વાદ અને હસ્તકલા પ્રવાસીઓને સ્થાનિક સંસ્કૃતિ સાથે જોડશે. સમગ્ર ઉત્સવ દરમિયાન દરિયાકાંઠો ઉત્સાહ અને ઉજવણીથી ગુંજતો રહેશે. તો મિત્રો, તમે કચ્છના હો કે ગુજરાતના હો કે દેશના ગમે એ રાજ્યથી આવતા હો કે ભલે વિદેશથી આવતા હો અને કચ્છમાં તમે ફરવા આવો તો અહીંયા માંડવી જરૂર આવો. હમણાં કાર્યક્રમ ચાલુ છે તો જોવાની તમને મજા આવશે. અને ખાસ કરીને માંડવી બીચ પર ફરવા આવતા માણસો, ટુરિઝમ માટે આપણે ખાસ સૂચન કે હાલ જ્યારે આવે તો આ Mandvi beach festival જે 2025 હાલ ચાલુ છે, તો અહીંયા આવશો તો એકદમ સમય અનુકૂળ છે જોવા માટે. અને કાર્યક્રમ પણ અલગ અલગ વિવિધ અહીંયા રાખવામાં આવ્યા છે. તો અહીંયા સ્ટેજ જોઈ શકો છો તમે, મોટો એક સ્ટેજ બનાવવામાં આવે છે અને સાઈડોમાં ખુરશી પણ પડી છે. તો અહીંયા રાત્રિ દરમિયાન બધા અલગ અલગ કાર્યક્રમો થશે અને બહુ મનોરંજન ભર્યું અહીંયા વાતાવરણ હશે દરિયા કિનારાનું. અને મિત્રો, વિડીયોને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ફરી આવા વિડીયો નવા નવા જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી ફરી તમને નવા નવા લોકેશન અને નવી જૂની આપણા કચ્છમાં જે થતી હોય છે તેના વિશેના આપણે વિડીયો તમને સૌપ્રથમ જોવા મળતા રહેશે.